ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12માં 13મા પાઠનો અભ્યાસ કરતા હતા, જેનું નામ મા'ત્માના માણસ, જે નવલિકા ધીરુબહેન પટેલ. અને એ પાઠની આપણે સારી રીતે અભ્યાસ કરી રહ્યા હતા. વિષય વસ્તુને આપણે જોઈ હતી કે મણિભાઈ એ મુખ્ય પાત્ર છે, જે આઝાદીની ચળવળમાં ગામડાની અંદર જે આઝાદીનો વાયરો વાહ્યો હતો, એના પવનના લહેરખામાં એ તણાઈ જાય છે, એટલે એ વિચારોમાં આવી જાય છે. અને ખેતમજૂરી કરવાવાળો સામાન્ય વ્યક્તિ પણ એના ઉપર પણ કેટલી અસર થાય છે અને એને કારણે એના જેલમાં જવું પડે છે. અને જેલની સાથે જે એની સાથે જે સ્વબનાવ બને છે, જે સિપાહીઓ સાથે એ જેની સાથે વર્તન કરે છે, એ ગામડાનો વ્યક્તિ સહન નથી કરી શકતો. એની સાથે જીભ્ભાજોડી કરે છે, પણ શું કરે, એની સામે સત્તા સામે તો શાણ કાંઈ ન કરી શકીએ. એ જ્યારે એ સત્તાધીશ વ્યક્તિઓ સાથે જીભ્ભાજોડી કરે ત્યારે એને વધુ સજા પડે છે. કાંકરાવાળા રોટલા, ઘંટી પીસવાનો, એમ વધારેમાં વધારે એ સજા આપતા. પણ ગાંધીજીના અનુયાયીઓ સાથે બેસવાવાળા વ્યક્તિઓ જ્યારે એ સાથે મળતા ત્યારે મણિભાઈને સમજાવતા કે આપણે આ ન કરવું જોઈએ. ત્યારે એના મનમાં એક પ્રશ્ન થતો કે મારે તો પેલા ગાંધીજીને રૂબરૂ મળવું છે ને મારે એમ કહેવું કે આપણે એવી તો કઈ બાબત મને સમજાતી નથી કે આપણે ગાળ, અંગ્રેજોની ગાળ ખાઈએ તો જ આપણને આઝાદી મળે. એટલે હવે એ મણિભાઈ જેલમાંથી છૂટ્યો છે, પણ એ મનોમન વિચારે કે મને જખ મારીને સરકારે એમને નથી છોડ્યો, કંઈ જખ મારીને છોડ્યો હોય, પણ સરકાર એવું વિચારતી હતી કે જો મણિભાઈને અત્યારે નહીં છોડવામાં આવે તો નક્કી એની લાશ જશે. એટલે એકદમ દુબળો પાતળો થઈ ગયેલો વ્યક્તિ એ જેલમાંથી છૂટી અને ઘર તરફ પ્રયાણ કરે છે. એટલે ઘર જેલમાંથી નીકળી અને ઘર પહોંચે છે એ પહેલાંના પોતાના અનુભવ આની અંદર શેર કર્યા છે. અને જ્યારે ગામ નજીક પહોંચે છે, પોતાના ગામની સીમ આવી જાય, ત્યારે પોતાના પરિવારના સભ્યોને એક પછી બા હોય, બાપુજી હોય, પોતાના પરિવારના સભ્યોને આગતા સ્વાગતા કરશે. અને ઘણા સમય પછી મણિભાઈ આવ્યો છે, ગામની અંદર મિટિંગ કરશે, એમાં ગામના કોઈક શિક્ષક હોય તો એને સંબોધન કરાવશે. મણિભાઈ કહેશે કે મને પણ કહેશે કે બે શબ્દો તમે પણ બોલો, તો હું પણ એ મારા બે શબ્દો હું પણ બોલીશ અને મને ગામ લોકો આવકાર આપશે. આવું એ વિચારતો વિચારતો પોતાના ઘરે આવે છે, પણ પોતાના જ્યારે ઘરે પહોંચે ત્યારે પરિસ્થિતિ એકદમ અલગ હોય છે. ડેલીએ પહોંચે છે, કોઈ એને ઓળખતું નથી. ડેલી બંધ હોય છે, ખખડાવે, ઓ માં, માં, પણ ડેલી ખુલતી નથી. ઘરની સામે બીજી એક ડેલી ખુલે છે અને કહે છે, કોણ છે તું? તો કે હું મણિયો. ત્યારે કહે છે કે મણિયો તો ક્યારનો મહાણામાં ગયો, એટલે ક્યારેય મૃત્યુ પામ્યો. જા જા મોટી મહાત્મા વાળી. આમ એ નિરાશ થઈ ગયેલો મણિભાઈ એ સત્યાગ્રહી હતો અને રાષ્ટ્રીયના જુવાળમાં જોડાતા અને જેલવાસમાં જવું પડ્યું હતું. અને ત્યાં જઈ અને ખૂબ તકલીફો વેઠી હતી. એટલે મણિભાઈ પોતાના વતનમાં પહોંચી ગયા છે અને હવે પોતાની પરિવારના સભ્યોને બસ મળવાની જ તૈયારી હતી, એટલે આપણે પહોંચ્યા હતા. દરવાજે પહોંચી ગયા હતા. કંઈક છે કેમ ગામમાં જેવો પ્રવેશ કર્યો ને એટલે એને ખબર હોય કે મારા બાપુજી એને ગામમાં દરવાજાની બાજુમાં ખાટ ઢાળીને બેઠા હોય, પણ દેખાણા નહીં. એટલે એને કંઈક મનમાં વિમસતા મણિભાઈ મોટેથી બૂમ પાડી, બા, એ બા, કમાડ ખોલો, હું છું હું. એમ દરરોજ એની ટેવ હતી, દરવાજો ક્યારે બંધ ન હોય, પણ આજ બંધ હે એટલે એને કાંઈક નવીનતા લાગી. પણ છતાં એ બોલી નાખે હે કે બા, ઓ બા. જ્યારે કોઈને સંબોધન કરવાનું હોય ત્યારે ઉદ્ગાર વાક્ય બોલીએ, એટલે આની અંદર પાછળ ઉદ્ગાર ચિહ્ન મૂકવામાં આવ્યું છે. કમાડ ખોલો, હું છું હું. અંદર અને બહાર નિઃશબ્દ શાંતિ સવાય, એટલે કોઈ પણ એક પણ શબ્દ બોલતો નહીં, નીરવ શાંતિ. મણિભાઈને થયું કે પોતે હજુ જેલમાં જ છે અને કંઈક સપનામાં વિચારતો હોય એવું એને લાગ્યું. એક સપનું જુએ છે. અડધી રાતે છાતી પર ભયનો ઓથાર બનીને સવાઈ જાય એવું દુઃસ્વપ્ન, ખરાબ સપન, દુસ એટલે ખરાબ, જાણે કે પોતાના જ્યાં જેલમાં હતો અને એ જેલ દરમિયાન એને ખરાબ સપનું આવે કે પોતાના પરિવારના સભ્યો આવું મૃત્યુ પામ્યું હોય, આવું ખરાબ ઘટના બની હોય, એવું એ વિચારવા લાગે. આવું મનોમન આવું વિચારે અને જરાક પ્રયત્ન કરીને આંખો ખોલી નખાય તો પલકવારમાં જ બધું મટી જાય છે.
બા દોડતી દોડતી બહાર આવે, હરખેલી થઈને પૂછે, ભાઈ આયો? એ પણ એક બીજું સપનું જ ન હોય જાણે કે. અને બા એની આવશે, એના આગતા સ્વાગતા કરશે. ઓહો, મણિભાઈ બહુ દુબળો પાતળો થઈ ગયો. ઓરડતા લેશે, પાણી આપશે અને શેઠ ઝાંપા સુધી દોડીને આવશે મારી માં. ઓચિંતા પગ દુખવા માંડ્યા. બહુ થાક્યો છે પોતે. બગલ થેલો પાટ પર મૂકીને એ બેસી પડ્યો. તે સાથે જ ઉપલી ખડકીની બારી ખુલી. હવે માનસિક રીતે બેહાલ થયેલો મણિભાઈ પાટ પડી હતી ને એના ઉપર એ થેલો મૂકી દે અને બેસી જાય. એવા સમયે સામે ખડકી હતી, ડેલો હતો, દરવાજો હતો, એની નાનકડી ખડકી ખુલી અને ક્રોધ ભરી ગર્જના સંભળાઈ. ચિયો છે? ચિયો એટલે કોણ છે? હું મણિયો. વેરીભાઈનો મણિયો તો ક્યારનો મહાણામાં ગયો. વેણીભાઈનો જે મણિયો હતો એ તો ક્યારનો મૃત્યુ પામ્યો. હેઠતો થાય હેઠતો, મોટી મહાત્મા વાળી ના જોઈ હોય તો સાનો માનો જે હોય તે ચાલતો થા. મણિયાની વાત કહેતો હોય તો ખોટું, એ તો ક્યારે મૃત્યુ પામ્યો. અને બારી વસાઈ ગઈ. બસ થોડા પલ માટે બારી ખુલી, જવાબ આપી અને પાછી એ બારી બંધ થઈ ગઈ. દિશા શૂન્ય બનીને કાંઈ પણ સૂઝતું નથી. દિશા શૂન્ય બનીને મણિભાઈએ બારી સામે તાકી રહ્યો. કાંઈ સૂઝતું નહીં, હવે શું કરવું? ઘણા વખત લગી તાકી રહ્યો, એની સામે જોઈ રહ્યો, એ લગી એટલે એ તરફ. અને અંતે એણે બગલ થેલો પાછો ઉચક્યો અને કોઈ સહારો ન થયો. એટલે પછી એ નક્કી કરે કે હવે બગલ થેલો લઈ અને પાછો જેલવાસમાં કે આશ્રમમાં વહી જાઉં. મણ મણના થઈ ગયેલા પગ ઘસડ્યા, ખૂબ થાકી ગયેલો, કારણ કે પરિવારના સભ્યોને મળવાની કેટલી એને ઘેલસા હતી, ઉત્સાહ હતો, પણ ભાંગી પડ્યો બધો ઉત્સાહ. અને કૂતરાની ચાટ આગળ જરા ધંભીને રસ્તામાં ખાવા દીધેલું ગાંઠિયાનું પડીકું ઊંધું વાળ્યું, એટલે કૂતરાને ખાવા માટે નાખી દીધું. આભારવશ કૂતરાએ પહેલાં તો પૂંછડી પટપટાવી ને એણે વળતા અને ટોળે વળ્યા, પણ પછી ગાંઠિયા સૂંઘીને આઘા ખસી ગયા. એ પણ ગાંઠિયા કૂતરા પણ ખાતા નથી. એને એમ થયું કે લાય ગાંઠિયા લીધા હતા એ ગામના કૂતરાને આપી દઉં, પણ શું કરે, એ પણ ખાતા નથી. ઠીક ત્યારે તમે જાઓ, ન ખાઓ તો કાંઈ નહીં. અપાર ખેદથી મણિભાઈ પાછું વળીને જોયા વગર હૃદયમાં તો ખૂબ દુઃખ હતું, પણ એને વ્યક્ત કોની સામે કરવું? આમ નિરાશ થયેલો મણિભાઈ પાછું જોતો પણ નહીં અને બાપ દાદાનો મહોલ્લો કાયમને માટે છોડી દે, હવે પાછો વહી જાવ. એને સમજાતું નહોતું કે શું કરવું હવે. સત્યાગ્રહીએ આવે વખતે ઉપવાસ કરવા જોઈએ. અને મનોમન યાદ આવ્યું કે આવો સમય હોય ને ત્યારે ઉપવાસ કરવા જોઈએ, માતા પિતાને સમજવા જોઈએ. પહેલાં શું? હા, હૃદય પરિવર્તન કરાવવું જોઈએ. પણ ગાંધીજી ક્યાં એના બાપને ઓળખતા હતા? એમને ક્યાં ખબર હતી કે વીરીભાઈ વિખરે, વીરીભાઈ વિફરે એટલે પછી એ કોઈનાય નહીં. લાખ સમજાવો તોય બધું પથ્થર પર પાણી. એ સમજી પથ્થર પાણી એટલે કે એ સમજી જ ન શકે. એ ગાંધીજીને ક્યાં ખબર હતી? કંઈ નહીં, પોતે સાબરમતી ચાલ્યો જશે, આશ્રમમાં રહેશે, રેટીયો કાંતશે, દેશ સેવા કરશે, નહીતર પાછો એ સત્યાગ્રહ કરીને પાછો એ જેલમાં જશે. હવે નક્કી કરે કે પરિવારના સભ્યો તો હે નહીં, એટલે શું કરવું? એટલે કે દેશ સેવાની અંદર પાછો જોડાઈ જઈશ. આ વખતે ડાયો થશે, એટલે કોઈની સાથે જીભા જોડી નહીં કરે, કોઈની ગાળું સહન નહીં કરે, કજિયો નહીં કરે, સુખ શાંતિથી રહેશે, કોઈના પર હાથ નહીં ઉપાડે. વેરીભાઈને જો એમ લાગતું હોય કે એમનો મણિયો મરી ગયો છે, તો પોતાના મનથી પણ બાપ ઓચિંતી માં સાંભળી આવી. મા બાપ એને સાંભળી આવ્યા અને ગળે સોપારી જેવો ગોળ ડૂચો ભરાયો અને આંખ ભીની થઈ ગઈ. હવે શું કરે? જેને મળવાની તાલાવેલી હતી એ તો સ્વીકારવા માટે તૈયાર નહોતા, હતા કે નહોતા એ ખબર નહીં, પણ શું બન્યું હશે ભગવાન જાણે. માએ પણ બારણું ન ખોલ્યું. મગજ બહેર મારી ગયું હતું, પણ પગને એમની પોતાની આગવી સૂઝ હતી. રસ્તામાં એને જોઈને ઓળખ્યો ન ઓળખ્યો કરતા માણસો એને જાણે દેખાતા હતા અને એ હવેથી બગલથેલો લઈને ગામના રસ્તેથી નીકળી જાય. ત્યારે ગામના પરિચિત વ્યક્તિઓ એની સામે મળે, એ પણ હવે મણિભાઈને ઓળખતા નથી. એ પણ ઓળખતા ન હોય એ રીતે એની સાઈડ કાપીને નીકળી જાય અને નહોતા દેખાતા. ચોરે એનો બાળપણનો ભાઈબંધ મગનિયો બેઠો હતો. જ્યારે એ ચોરાની અંદર ગામનો ચોરો ત્યાં પહોંચે, તેનો બાળપણનો ભેરું જે મગનિયો એ બેઠો હતો. એકવાર તો મણિભાઈને જોઈને ઉત્સાહથી ઉઠ્યો એ ખરો, ઊભો તો થયો, પણ પછી પાછો બાજુમાં બેઠેલા વડીલોથી દબાઈને એ પણ પાછો બેસી ગયો. એનો ભેરું હતો, ખાસ મિત્ર હતો, લંગોટિયો મિત્ર હતો. એ પહેલી વખત મણિભાઈને જોવે એટલે એ પણ ઊભો થાય છે અને એને મળવા માટે, પણ એને કંઈક શું ખબર શું થયું હોય, અને એ પાછો વડીલોની વચ્ચે જઈ અને લુપાઈને બેસી જાય છે.
મણિભાઈ નિર્લેપ ભાવે ગામ છોડીને બહાર નીકળ્યો. મણિભાઈ જરા પણ હવે મનમાં જરા પણ આશા રાખ્યા વગર, બસ હવે મારું અહીં કોઈ નથી એવા ભાવથી એ ગામને છોડી અને ગામ બહાર નીકળી જાય છે. સામેથી કોક આવતું હતું, બોલ્યું, ચો હેંડ્યા? ક્યાં ચો એટલે ચો હેંડ્યા, ક્યાં જાવ છો? સુંદરણા? મણિભાઈએ જવાબ ન આપ્યો, આગળ ચાલી જ ગયો. અને પછી આસ્તેથી મનમાં કુંડાળા જાગ્યા, વિચાર આવ્યો, સાથી પેલા એ સુંદરણાનું નામ આ દીધું, શા માટે એને સુંદરણાનું મને નામ દીધું? કેમ આવા સંબોધનથી બોલાવ્યો મને? ત્યાં તો કોઈ સગુવાલું નહોતું રહેતું. ક્યાં જાવ છું? સુંદરણામાં જાવ છું? પણ એને આવું મારા માટે સંબોધન કેમ કર્યું? આને એક પ્રશ્ન ઉત્પન્ન થયો. પણ પાછા વળવાની અને કોઈને કંઈ પૂછવાની વૃત્તિ જ ન જાગી. હવે મને કેમ પૂછ્યું? એને આગળ એને પ્રશ્ન પૂછ્યું કે તેઓ કેમ પ્રશ્ન પૂછ્યો, એને કંઈ એને ઈચ્છા જ ન જાગી, જવા દો જે હોય તે એમ કહી અને આગળ ચાલે છે. એ તો ખરું સારું થયું કે જોઈતો રાત સામે જ મળ્યો. એટલે એ તો સારું થયું કે જોઈતા નામનો એનો મિત્ર હતો એ એને સામે મળ્યો. એ ન મળ્યો હોત તો મણિભાઈ સીધો સાબરમતી પહોંચી જ ગયો હોત. જો જોઈતો એને ન મળ્યો હોત ને તો એ પાછો ઘર મૂકી અને એને એમ થોત કે મારા પરિવારના સભ્ય હવે કોઈ નથી, એમ નક્કી મનથી નક્કી કરીને એ સાબરમતીમાં ચાલ્યો જાત અને પોતાના પરિવારના સભ્યોને કાયમને માટે છોડી દોત. પણ જોઈતો મળ્યો, જોઈતા એ બધી વાત કરી અને મણિભાઈ સુંદરણાની વાટે ચાલ્યા. જે ગામ છે, સોસાયટી છે, એની વાટ પકડે અને પોતાના પરિવારના સભ્યો હજુ છે ત્યાં. કોણ? એની પત્ની. હજી એને બધું માન્યામાં નહોતું આવતું હતું. શું માન્યમાં? માન્ય એટલે માનવામાં નહોતું આવતું. હીરા એકલી ઘર માંડીને રહે છે. અરે એ બંને જ કેવી રીતે? ખરેખર હીરા એકલી રહી જ ન શકે, એવું અશક્ય બાબત છે. કઈ રીતે આવી વસ્તુ બની? પણ બન્યું હતું. સાવ નાનું ઘર હતું, પાટીદાર મહોલ્લો ને છેડે છેવાડે આંગણામાં ભેંસ હતી. સામો કાથીનો ખાટલો હતો અને એના પર બેઠી હીરા રાવજીને રમાડતી હતી. હા, એના ઘરે પહોંચે છે ને ત્યારે એના આંગણાની અંદર મહોલ્લાની છેડે એનું નાનકડું ઘર હતું, ભેંસ હતી, કાથીનો ખાટલો હતો, એના બેઠી બેઠી એના ઉપર એનો પુત્ર જે રાવજી હતો, જ્યારે એ જેલવાસ ગયો ત્યારે એ જન્મ્યો હતો, એને હવે એ તો મોટો થઈ ગયો, એને રમાડતી હતી. મણિભાઈને જોઈને સફાળી ઊભી થઈ, ઓચિંતી ઊભી થઈ અને સામે દોડી. મણિભાઈ સ્તબ્ધ થઈને એનું રૂપ જોઈ રહ્યા અને ખાદીની જાડી દોઢવેલી સાડી, બનાવેલી સાડી, ગૂંથેલી સાડી, દાગીના વગરનો દેહ શરીર, અને આ હીરા છે. એને આટલું પરિવર્તન જોઈ અને મણિભાઈ પણ આશ્ચર્યચકિત થઈ ગયા કે આ અશક્ય બાબત, આ હોય જ નહીં મારી પત્ની. જોઈ શું રહ્યા છો તાકી તાકીને? શું મારી સામે જોઈને તાકી રહ્યા છો? નવીનતા લાગે? પણ તું લે, હું જ ને નથી વર્તાતી, નથી ઓળખાતી. વર્તાતી એટલે ઓળખવી. તારા ઘરેણાં ક્યાં ગયા? મણિભાઈ પૂછે, તું ઘરેણાનો બહુ શોખ હતો, ક્યાં ગયા બધા? ડોબું આકાશમાંથી આવ્યું હશે નહીં તારે. પણ એ બધી વાત પછી. ડોબું આકાશમાંથી આવ્યું હશે નહીં તારે, પણ એ જવા દો, જે હોય એ વાત હવે પછી કરશું. પહેલાં બેસો, પાણી બાણી પીવો. પાણી અને બાણી અંત્યાનુપ્રાસ કહીએ આપણે. પાણી પીવો અને હાય હાય કેવા થઈ ગયા છો સાવ, તમે તો કેવા હાવ દુબળા પતળા થઈ ગયો, એમ કરી અને એને પતિને પોતાના શરીરની ભાન કરાવે. પતિ પત્ની મળ્યા, બધી વાતો થઈ. બાપની જો હુકમીની ને માના નિર્બળ વિરોધની ને હીરાના પિયરિયાએ દીધેલા વલણની ને એવી બધી, પણ મણિભાઈના મનનું કૌતુક મટકું નહોતું. એની અંદર જે આવું કેમ બન્યું એનું મન માનવા તૈયાર નહોતું. પોતે તો જાણે ઠીક કેવા મોટા મોટા માણસોને મળ્યો ને કેવું બધું જાણી આવ્યું ને બદલાયો, પણ હીરા કેટલું બધું માનવા માટે એનું મન તૈયાર જ નહોતું કે હું તો કેટલા માણસોને સત્યાગ્રહીનો મળ્યો હું, એટલે એમાં તો પરિવર્તન આવે સ્વાભાવિક છે. પણ જે માણસ ક્યારે ગામની બહાર ન ગયું હોય અને એ મારી પત્નીમાં આટલું બધું પરિવર્તન, એને કોણે આ શીખવાડ્યું હશે? એ ક્યાંથી આટલી સાહસિક થઈ ગઈ શકી હશે? હીરાએ તો જાણે ટૂંકું ને ટચ જવાબ આપ્યો, જ્યાં તમે ત્યાં હું. તમે સત્યાગ્રહમાં જોડાયા એટલે મારે પણ એવું પરિવર્તન આણવું જોઈએ.
એવો જવાબ આપીને વાત પતાવી નાખી અને ઝટપટ થાળી પીરસી દીધી. પણ મણિભાઈને કંઈ સમજાયું નહીં. એ બહુ જ વિચારમાં પડી ગયો અને વિચારમાં અને વિચારમાં એણે ભાગોળોથી લીધેલા બીડી બાકસ કાઢ્યા ને જેવો દિવાસળી પેટાવા ગયો ને કે હીરાએ એના હાથ પર ઝપાટ મારીને કહ્યું, રાખો હવે, શોભતા નથી મહાત્માના માણસ થઈને. તમે આવા મહાન માણસ થઈ અને આવું વ્યસન કરો, ખરેખર તમને યોગ્ય લાગતું નથી. એમ કરીને બીડી અને બાકસ લઈ લે. પત્નીના હાથની પહેલ વહેલી ઝાપટ ખાઈને મણિભાઈ ચોંકી ઉઠ્યો. ચીડાવાની તૈયારીમાં હતો ત્યાં સામસામી નજરો મળી અને બંને પાછા હસી પડ્યા. અને ઇન્કલાબ જિંદાબાદમાંથી એ પાઠ લેવામાં આવ્યો છે. પણ ખૂબ ખરેખર કે એ પરિસ્થિતિ કેવી વિકટ હશે. આ તો આપણો મહાત્માનો માણસ એ પાઠ, એના વિશે આપણે અભ્યાસ કર્યો, જેમાં મણિભાઈના મનના વિચારોને આગવી રીતે ધીરુબેને રજૂઆત કરી છે કે આઝાદી આપણને જે મળી છે ને એમાં નામી અનામી વ્યક્તિઓ પણ પોતાનો ફાળો, અમૂલ્ય ફાળો આપ્યો છે. આઝાદી આપણને એમને એમ નથી મળી, એની નાનકડી સમજૂતી આપતો આ પાઠ હતો. શબ્દ સમજૂતી જોઈએ. ડાફ એટલે મોટું પગલું કહીએ, ડાફ ફરવી નહીં કહેતા. સાપેક્ષ અપેક્ષાવાળું, બ્રહ્મચર્ય ઇન્દ્રિય નિગ્રહ, મહાણ એટલે શમશાન, દંડુકા એટલે ટૂંકી લાકડી, ઘૂમટો એટલે લાજ કાઢવી, વિમાસવું એટલે વિચારવું, દિશાશૂન્ય એટલે ધ્યેયહીન, સૂઝબૂઝ વિનાનું, કેફ એટલે નશો, તાસીર એટલે પ્રકૃતિ સ્વભાવ, ગતાગમ એટલે સમજ, ખેવના એટલે ઈચ્છા આશા કહીએ. મજૂસ પેટી પટારો, ચાટ કૂતરાને ખાવા નાખવાનું સાધન, જુવાળ ભરતી પ્રવાહ, પરસાળ ઓસરી કૌતક નવીનતા, અછોવાના કરવા અતિશય લાડ કરવા, રૂઢિપ્રયોગનો અર્થ આપો, લોહી ઉકળી ઉઠવું ખૂબ ગુસ્સે થવું, પગ મણમણના થઈ જવા એટલે મન ખિન્ન થઈ જવું, ચાલવા માટે મન આગળ ન હાલવું, વિચાર દિશાશૂન્ય બની જાવ એમ પણ કહી શકીએ આપણે. એક વાક્યમાં જવાબ લખો. 6 એ 6 ફરજિયાત આપણે પાકી બુકની અંદર લખવાના. એના પછી પ્રશ્ન 2, એમાં 4 પ્રશ્નો છે, એ પણ આપણે પાકી બુકની અંદર લખવાના, કલરિંગ બોલપેનનો ઉપયોગ કરવાનો, કાળી બોલપેનનો. પછી પ્રશ્ન નંબર 3, એ સવિસ્તાર જવાબ લખો. એના પણ આપણે ત્રણે ત્રણ પ્રશ્નો ફરજિયાત પાકી બુકમાં લખીશું. વિદ્યાર્થી મિત્રો, આ તો આપણો મહાત્માના માણસ પાઠ, એ પાઠ વિશે અભ્યાસ કર્યો. હવે આના પછીના લેક્ચરમાં આપણે મહાત્માના માણસ જે પાઠ છે એના વ્યાકરણની ચર્ચા કરીશું, અભ્યાસ કરીશું. ત્યાં સુધી અસ્તુ.